નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છ જૂનના રોજ વર્લ્ડ પેસ્ટ કંટ્રોલ ડે ની ઉજવણી કરવામાં આવે છે. પેસ્ટ કંટ્રોલ ડે આજરોજ ઉજવવામાં આવ્યો. તેનો ઉદ્દેશ છે કે તેમના તરફથી સારી કામગીરી કરવામાં આવે. ડબ્લ્યુએચઓથી પ્રમાણિત કેમિકલ હોય છે અને WHO public હેલ્થની ગાઈડલાઇન પ્રમાણે કામ કરવામાં આવે, જેની આજે Vadodara માં જે વર્લ્ડ પેસ્ટ કંટ્રોલ ડે હોય છે તેની ઉજવણી કરવામાં આવી હતી.
હું Rajendra Patel, pest manager association Vadodara તરફથી જણાવવાનું કે છ જૂનના રોજ પેસ્ટ વર્લ્ડ પેસ્ટ કંટ્રોલ ડે તરીકે ઉજવવામાં આવે છે, પણ તે અમે આજ આજ રોજના રોજ બધા અમે ઉજવીએ છીએ અને અમે Vadodara ની સંસ્કારી જનતાને જણાવીએ છીએ કે આપ આપણા ઘરમાં જે પેસ્ટ કંટ્રોલની કામગીરી કરાવો છો તે રજિસ્ટર થયેલ સરકાર દ્વારા એપ્રુવડ લાયસન્સ હોલ્ડર પાસે કરાવો અને અમારી જે દવાઓ જે અમે વાપરીએ છીએ પેસ્ટ કંટ્રોલની કામગીરી માટે તે WHO approved છે અને એ પર્યાવરણને તથા માનવોને, પશુઓને કોઈ પ્રકારની હાનિ પહોંચાડતી નથી. તો આપ સર્વ Vadodara ની જાહેર જનતાને જણાવવાનું કે આપ અમને સંપૂર્ણ સહયોગ આપી એની અંદર અમને આગળ એ આગળ વધારવા વિનંતી. અને આગળ અને આગળ જે ચોમાસું આવે છે તો એની અંદર પણ અમારી અમારા એસોસિએશન તરફથી અમે કંઈક એવા વિસ્તારોમાં કામગીરી કરવા માટે ઈચ્છીએ છીએ. જો અમને સરકારનો સાથ સહકાર મળશે તો અમે અવશ્ય એ કામગીરી કરીશું. રાજેન્દ્ર પટેલ, Vadodara.